ચાલો મિત્રો, આપણે વાડી આવી ગયા અહીં દવા છાંટવા, પણ હવે દવા છાંટવાનું કેન્સલ થાય છે. ભાઈનો ફોન આવ્યો હતો કે મોટર બગડી છે, તો હાલો આપણે મોટર હવે જોઈ આવીએ. મોટર તો ચાલુ કરવી છે, પાણી પાવાનું થયું, મોટર બગડે. તો હાલો હવે હાલ્યા જઈએ મોટર હમી કરવા. હાલો યુટ્યુબ ફેમિલી, જોઈ લીજો, આ અમારો કપા છે અને હવે પાણી પાવાનું મોકે ચાલુ કરવાનું થયું છે અને પાછી એક મોટર બગડી છે. હવે જોવી હવે શું વાંધો છે મોટરમાં. અને નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરીને અમને વિડીયો બનાવવામાં અમે નવા હે, થોડી ઘણી ભૂલચૂક થાય તો માફ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો. આમાં ખડની દવા છાંટી છે, ખડ તો જો કે સુકાઈ ગયું છે. અને હાલો આપણે મળી હવે મોટર પાસે. હાલો આપણે હવે ટાટરે પહોંચી ગયા છે ને રાજુભાઈ જો બોર્ડમાં મથે છે. હવે પૂછી જોવી શું વાંધો છે. શું કે રાજુભાઈ? હે ભાઈ,
શું કે આ ભગવાને હેરે ઉપાડો લઈ ગયો એનો, આ મોટર ઉપાડો લઈ ગયો.
ન હોય, શું વાંધો હે?
કોયલું પત્યું.
કોયલ પતિ તો કોયલ લેવા જ આવી જશે ને એમને તો જાણે લાયા તો હો નવી કોયલ.
લાયા પણ એ બટકાવી દીધી.
એવું હે? ખરાબ નીકળી એમ?
આ ઓલો નહીં દે પાછી બીજી વારી.
તે કાંઈ વાંધો નહીં, હાલો તો બદલાઈ આવો, બીજું શું.
મોટરના શીળા તો દીધી.
જો આવું હે ખેડૂનું મોલ માન વહીએ છે ત્યાં હે ને મોટરું બગડે એવું થાય. આગળ વ્લોગમાં બન્યા રહેજો, જેથી કરીને તમને બધી માહિતી આપશું. આ બધી વ્યથા છે.